નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જીરુનો પાક લગભગ મોટાભાગના ખેડૂતોને એક મહિના ઉપરનો થઈ ગયો છે અને આ એક મહિના ઉપરના પાકમાં હવે ઘણા બધા ખેડૂત મિત્રોને એ મનમાં પ્રશ્ન હોય કે હવે આને ખાતર પાણી શું કરવું, કઈ પ્રકારની ફૂગનાશકનો છંટકાવ કરીએ તો લીલો સુકારો નહીં બતાવે અથવા તો આવે જ નહીં, અને કેવા કેવા બીજી થ્રિપ્સની એવી દવાઓનો છંટકાવ કરીએ તો સારામાં સારું ઉત્પાદન લઈ શકાય. તો એના વિશે આજે ચર્ચા કરવી હોય આ વિડીયોને ખાસ અંત સુધી જોજો. સૌપ્રથમ વાત કરીએ તો જીરાના પાકમાં ખાતરની. આપણે એક મહિના ઉપરનું જીરું થયું હોય એટલે જીરામાં લગભગ હવે મોટાભાગના ખેડૂતોને છેલ્લું પિયત ચાલે છે. જીરાના પાક લગભગ પિસ્તાલીસ દિવસનો થાય પછી ઘણા બધા ખેડૂત મિત્રો પિયત આપવાનું છોડી દે છે અને પાછળથી જ્યારે એમને પાણીની જરૂરિયાત જણાય ત્યારે પંપેથી દવાની સાથે પાણી વધારીને છંટકાવ કરતા હોય અને પાણીની જરૂરિયાત પૂરી કરતા હોય. તો આ છેલ્લા પિયતમાં હવે ખાતર તરીકે ખાસ કરીને વીસ વીસ જીરો તેરનો જે ગ્રેડ છે એટલે કે એએસપી, આ વીસ વીસ જીરો તેરને આપણે વીઘે દસથી બાર કિલો પ્રમાણે પિયત સાથે આપી દેવાનું છે. ખાસ કરીને યુરિયા, યુરિયાની ગડમથલ ઘણા બધા ખેડૂત મિત્રોને હોય કે ભાઈ જીરામાં યુરિયા નાખવું કે નહીં. જે જે ખેડૂત મિત્રોને એક મહિનાને સાત દિવસ ઉપરનો પાક થયો છે અથવા તો એક મહિનાને પંદર દિવસ એટલે કે દોઢક મહિનાનો પાક થઈ ગયો છે જીરુનો અને જીરું દાંડલીએ નથી ચડ્યું, એની વૃદ્ધિ વિકાસ બરાબર નથી, એમને નબળો પાક લાગે છે અને જેની જમીન આછી છે એવા લોકોને જ માત્ર યુરિયાનો ઉપયોગ કરવાનો છે. એ પણ કેટલો? માત્ર પાંચથી છ કિલો પ્રતિ વીઘા પ્રમાણે. અહીંયા જ્યારે આ વિડીયોમાં આપણે વીઘાની વાત કરતા હોય તો સૌરાષ્ટ્રના સોળ ગુઠાના વીઘાની વાત હોય તો યુરિયા પાંચથી છ કિલો પ્રતિ વીઘા પ્રમાણે નાખવાનું છે. ખાસ કરીને આ બે ખાતરો તો નાખીએ જ છીએ, પરંતુ જીરાના પાકને જે સૌથી મહત્ત્વની વસ્તુ છે એ સલ્ફર અને ઝીંક. જીરાના ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન છે કે અમુક અમુક પાન છે એ જાંબુડિયા રંગના થાય છે. આ જાંબુડિયા રંગના પાન ન થાય એના માટે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ અને સલ્ફર અને ઝીંક આ ખૂબ મહત્ત્વનો રોલ જીરાના પાકમાં ભજવે છે. તો સલ્ફર અને ઝીંકનું જે મિક્સ કોમ્બિનેશન મળે છે અથવા તો ખાલી સલ્ફર એંસી ટકા મમરીના રૂપમાં જે મળે છે એ વીઘે સવાથી એક કિલોથી સવા કિલો પ્રમાણે આપણે જમીનમાં ખાસ ફરજિયાત આપી દેવાનું છે. સલ્ફર જે છે એ જમીનમાં એક ફૂગનાશક તરીકે અને એક તત્વ તરીકે, આ બંને તરીકે કામ કરે છે અને ખૂબ સારામાં સારા પરિણામ આપે છે. ત્યારબાદ છંટકાવની વાત કરીએ તો જે લોકોને ખાસ કરીને આપણે પહેલાં વાત કરી કે જે જાંબુડિયા રંગના પાન થાય છે અને વૃદ્ધિ વિકાસ ઓછો દેખાય છે, આ બંને પ્રશ્નો દેખાતા હોય એ લોકોને મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગુજરાત ગ્રેડ ચાર જે છે એની અંદર ઝીંક અને ઘણા બધા સૂક્ષ્મ પોષક તત્વોનો સમાવેશ થયેલો છે. તો આ સૂક્ષ્મ પોષક તત્વો વીસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે અને એની સાથે જે પ્યોર ફોર્મમાં ફુલવિક એસિડ પ્રોસીડ નામથી આવે છે, જે જીરામાં નીચેથી જ ડાળીઓ ફોડવાનું કામ કરે છે અને સારામાં સારી ફૂટ આપે છે અને જેમ ફૂટ વધારે એમ દાણા બેસવાની સંખ્યા વધારે અને ઉત્પાદન વધારે. તો ખાસ પ્રોસીડ અને મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટનો સ્પ્રે જે છે એ ભલામણ કરવામાં આવે છે. ત્યારબાદ મહિના દિવસ ઉપરનું જીરું થયું હોય એટલે એક મહત્વનો પ્રશ્ન છે કે લીલો સુકારો. ઘણા બધા ખેતરમાં અત્યારે લીલો સુકારો આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો આગમચેતીના પગલાં રૂપે જેમને લીલો સુકારો હજી સુધી પોતાના ખેતરમાં નથી આવ્યો એના માટે સારામાં સારી ટ્રીટમેન્ટ તરીકે લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી જે બનાવેલા માર્કેટમાં બેક્ટેરિયા મળે છે, એટલે કે બેક્ટેરિયલ પ્રોડક્ટો જેવી કે સ્ટાર પ્રોટેક્ટ કે સેવન સ્ટાર, આ સારામાં સારી લાયોફિલાઇઝેશન ટેકનોલોજીવાળી જે પ્રોડક્ટો છે એને અઢીસો ગ્રામ પ્રતિ એકર પ્રમાણે જો ઉપયોગ કરવામાં આવે તો આ લીલા સુકારાને આપણા પાકમાં કે આપણા ખેતરમાં આવતો જ અટકાવી શકાય. જો આવે જ નહીં તો નુકસાન થવાનો કોઈ પ્રશ્ન નથી રહેતો. ઘણા બધા ખેડૂત મિત્રો ફૂગનાશકોની ટ્રીટમેન્ટમાં વધારે માનતા હોય કે ફૂગનાશક એમને વધારે ફાવતી હોય, તો ફૂગનાશકનો ઉપયોગ કરવા માંગતા ખેડૂત મિત્રો માટે લીલા સુકારા માટે ખાસ કરીને ફૂગનાશક જે ભલામણ કરવામાં આવે છે, એક તો શરૂઆતની અવસ્થાના સ્પ્રે તરીકે થાયો થાયોફિનેટ મિથાઇલ સિત્તેર ટકા એટલે કે રોકો, અથવા તો રિડોમિલ ગોલ્ડ કે જે મેટાલેક્ઝેલ અને મેન્કોઝેબનું કોમ્બિનેશન મળે છે, ચાલીસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણેનો ઉપયોગ કરી શકાય છે. સારી ફૂગનાશકોમાં બીએએસએફનું જે કેબ્રિયોટોપ છે એ પણ આ લીલા સુકારામાં ખૂબ સારામાં સારું પરિણામ આપણને આપતું હોય છે. હળવા રાઉન્ડ જેને લેવા છે, આ હળવા રાઉન્ડમાં યુપીએલનું સાફ અથવા તો ટાટાનું કોન્ટાફ આ હળવા ફૂગનાશકો તરીકે જીરાના પાકમાં સારા પરિણામો આપણને આપે છે. સાથે જ જે લોકોને થ્રિપ્સ, હાલના વાતાવરણ પ્રમાણે થ્રિપ્સનો એટેક ધીમે ધીમે જીરાના પાકમાં દેખાઈ રહ્યો છે. આ થ્રિપ્સના હળવા રાઉન્ડ તરીકે આપણે જો જોવા જઈએ તો સિજેન્ટાનું જે સિમ્બુસ છે અથવા તો ઘરડાનું પોલીસ એટલે કે ફિપ્રોનિલ ઇમિડા ચાલીસ ચાલીસ ટકા, આ બંને દવાઓ હળવા રાઉન્ડ તરીકે જીરાના પાકમાં સારા પરિણામો આપે છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે આ થ્રિપ્સનાશક કે ફૂગનાશક દવાઓનો ઉપયોગ કરતા હોય તો જીરાના પાકમાં ખાસ પાંચ એમએલ સ્ટીકર સાથે નાખવું જરૂરી છે, સ્ટીકર કે સ્પ્રેડર. સારી થ્રિપ્સનાશક દવાઓની જ્યારે વાત હોય ત્યારે સાપ સારી થ્રિપ્સનાશક દવાઓ તરીકે સિજેન્ટાનું જે સિમોડિસ અથવા તો આઈઆઈએલનું શિનવા, આ સારી થ્રિપ્સનાશક દવાઓ જે છે એનો ઉપયોગ જો કરવામાં આવે તો લાંબા ગાળા સુધી જીરાના પાકને થ્રિપ્સથી આપણે બચાવી શકીએ છીએ. ત્યારબાદ જીરું જ્યારે પિસ્તાલીસ દિવસનું થાય છે, પિસ્તાલીસ દિવસનું જીરું થાય અને ફ્લાવરિંગ અવસ્થાએ જીરું હોય ત્યારે ખાસ કરીને કાળિયો એટલે કે અલ્ટરનેરિયા નામની ફૂગથી થતો જે કાળિયો રોગ છે એ આપણા પાકમાં આવવાની શરૂઆત થતી હોય. આ પિસ્તાલીસ દિવસનું જીરું થાય જ્યારે ફૂલ ખુલવાની શરૂઆત થતી હોય ત્યારે આ કાળિયો આપણા પાકમાં બેસે નહીં, ત્યારે કોર્ટેવા કંપનીનું જે ગેલેલિયો નામની ફૂગનાશક છે એ આ કાળિયા સામે ખૂબ સારું રક્ષણ આપે છે. આ ગેલેલિયો નામની ફૂગનાશક કાળિયામાં સારામાં સારું રિઝલ્ટ આપે છે અને આની સાથે ફ્લાવરિંગ વધે, મહત્તમ ફ્લાવરિંગ પકડાય એના માટે જે તુલસીની સ્ટેપઅપ નામની દવા છે. આ સ્ટેપઅપ નામની દવા જો ગેલેલિયોની સાથે મિક્સ કરીને આપવામાં આવે તો ખૂબ મોટા પ્રમાણમાં ફૂલ ખુલે છે. જેમ ફૂલ વધારે ખુલશે એમ જ આપણે દાણા બંધાવવાની સંખ્યા વધશે. આ સ્ટેપઅપ પચીસ એમએલ પ્રતિ પંપ પ્રમાણે જીરાના પાકમાં ભલામણ કરવામાં આવે છે. એક વખત છંટકાવ થઈ જાય ત્યારબાદ એને પંદર દિવસે ફરીથી બીજો છંટકાવ સ્ટેપઅપનો લેવાનો છે. ખાસ ગેલેલિયો અને સ્ટેપઅપ આ બંનેની જોડી પિસ્તાલીસ દિવસનું જ્યારે જીરું થાય ત્યારે ખૂબ સારામાં સારું પરિણામ આપે છે. જીરામાં કાળિયા સામે રક્ષણ આપે છે અને ઉત્પાદનમાં વધારો કરે છે. આના સિવાય જીરાના પાકમાં, ધાણામાં, ચણામાં, ડુંગળી, લસણમાં, કોઈ પણ પાકમાં આપને કોઈ પણ પ્રશ્ન હોય, રોગ જીવાત દેખાતા હોય કે પાક ઉત્પાદનનો પ્રશ્ન હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. આવીને આવી ખેતીને લગતી માહિતી આપના સુધી કાયમ માટે પહોંચતી રહે એના માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો કે જેથી નવો વિડીયો આવે તો તરત તમને એની નોટિફિકેશન તમારા મોબાઈલમાં મળે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.